આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના એસ્ટેટ ખાતાના અધિકારી મનીષ માસ્તરે બનાવ્યો ભ્રષ્ટાચારનો અડ્ડો. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોન વિસ્તારમાં મણિનગર ખાતે આવેલ ટીપી સ્કીમ નંબર ચોવીસના ફાઇનલ પ્લોટ નંબર એકસો સત્તર પર આવેલ બાંધકામ, જેનું લોકેશન નારાયણ બંગલો, દૂન સ્કૂલ સામે, ઉત્તમનગર ગાર્ડન પાસે આવેલ છે. આ મિલકત તેના માલિક દ્વારા reference number B L E T B oblique S Z oblique three one zero one one five oblique G D R oblique A three six one nine oblique R O oblique M વનથી ground ફ્લોરથી third floor સુધીના રહેણાંક પ્રકારના બાંધકામને વિકાસ પરવાનગી મેળવી case number B U oblique S Z oblique two eight one zero one six oblique zero seven zero એટથી બાંધકામ વપરાશ અંગેની પરવાનગી તારીખ એક બાર બે હજાર સોળના રોજ મેળવવામાં આવેલ છે. સદર જગ્યાએ વર્ષ બે હજાર અઢાર બે હજાર ઓગણીસના સમયગાળા દરમિયાન બાંધકામનો વપરાશ ફેર કરી સદર ત્રણ માળની પૂરી ઇમારતને હોસ્પિટલમાં તબદીલ કરી દીધેલ છે, જે સંપૂર્ણ ગેરકાયદેસર છે. અરજદાર દ્વારા આ બાબતની જાણ મુખ્યમંત્રી કાર્યાલય, મ્યુનિસિપલ કમિશનર, શહેરી વિકાસ સચિવ, ચીફ ફાયર ઓફિસર, વિજિલન્સ વિભાગનાઓને લિખિત ફરિયાદ કરાતા તારીખ આઠ દસ બે હજાર વીસના રોજ દક્ષિણ ઝોનના નાયબ નગર વિકાસ અધિકારી દ્વારા ફક્ત the GPMC એક્ટની કલમ ચારસો ઇઠ્ઠોતેર હેઠળની કાર્યવાહી કરવાની માત્ર ને માત્ર નોટિસ આપી સંતોષ માની સમગ્ર મામલે ઢાંક પીછાડો કરવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે the GPMC એક્ટની જોગવાઈઓ મુજબની કલમ ચારસો ઇઠ્ઠોતેર સબબ નાયબ નગર વિકાસ અધિકારી દ્વારા શો કોઝ નોટિસ આપીને કથિત ખુલાસા મંગાવીને પ્રક્રિયા આટોપી લીધી હોય એવું લાગે છે અને સદર મિલકતના કબજેદાર દ્વારા આપવામાં આવેલ ખુલાસાઓ માન્ય રાખી શકાય કે કેમ તે પણ એક પ્રશ્ન છે, કારણ કે આખી સોસાયટી રહેણાંક વિસ્તાર હોય માત્ર આ મિલકતમાં જ હોસ્પિટલ શરૂ કરી કમર્શિયલ કામગીરી કરવામાં આવતા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓની સેવા નિષ્ઠા પર અનેક સવાલો ઊભા થયા છે. આ બાબતે સત્ય ડે ન્યૂઝ દ્વારા નાયબ વિકાસ અધિકારી મનીષ માસ્તરનો સંપર્ક કરાતા તેમણે આ અંગે પોતાની આગવી શૈલીમાં, કે જેના માટે તેઓ આખા વિભાગમાં બદનામ છે, તે રીતે ઉડાઉ અને બે જવાબદારી ભર્યા ઉદ્ધત જવાબ આપતા જણાવ્યું હતું કે અમે અમારી સિસ્ટમથી કામ કરીએ છીએ, પેપર ઉપર બધું ક્લિયર છે. સત્ય ડેની ટીમ દ્વારા ફરિયાદી સાથે વાત કરતા જણાવેલ કે મિલકતના કબજેદાર ડોક્ટર જીતેન્દ્ર વાઘેલા અને ડોક્ટર જિજ્ઞાસાબેન જેઠવાઓ રાજકીય વગ અને મોટું પીઠબળ ધરાવતા હોય અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારો અને મોટા રાજકીય આગેવાનોના પીઠબળ હોય સરેઆમ થતા ખોટા કામમાં પણ આખું તંત્ર ઘૂંટણીએ પડી ગયું હોય તેવી પ્રતીતિ થાય છે, કારણ કે મુખ્યમંત્રી કાર્યાલયના આદેશને પણ કોર્પોરેશનના અધિકારી મનીષ માસ્તર ધોળીને પી ગયા છે. બીજી તરફ અગ્નિકાંડ બાદ કાર્યવાહી કરવામાં માહિર એમ એફ દસ્તુરને આ અંગે ફરિયાદી દ્વારા લિખિતમાં તારીખ એકવીસ સાત બે હજાર વીસના રોજ જાણ કરવામાં આવેલ છે, પરંતુ તેમના દ્વારા પણ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવેલ નથી. કદાચ એમ એફ દસ્તુરને નારોલ અગ્નિકાંડ હોય કે શ્રેય હોસ્પિટલ અગ્નિકાંડ જેવી ઘટનાઓ બાદ પણ પેટનું પાણી હાલતું નથી, એટલે જ કોઈ પ્રકારની કાર્યવાહી ફાયર વિભાગ દ્વારા પણ કરવામાં આવતી નથી. Bureau report, Satyaday dot com, Ahmedabad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.